Starcrime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉના શહેરમાં મચ્છુન્દ્રી નદીના કાંઠે બિરાજતા શ્રી શકત મા અને ખોડીયાર માતાજીના સાનિધ્યમાં નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું.
આયોજિત કાર્યક્રમ દરમિયાન 35 હવન કુંડીનું મહાયજ્ઞમાં બહોળી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. શક્ત મા સેવાભાવી યુવાનો દ્વારા છેલ્લા ઘણા સમયથી જહેમત ઉઠાવીને ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું હતું, ત્યારે આ ધાર્મિક નવચંડી યજ્ઞમાં ભાઈઓ, બહેનો, બાળકો, વડીલો સહિત પરિવારજનોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. શ્રી શક્ત મા અને ખોડિયાર માતાજીના સાનિધ્યમાં નાની નાની બાળાઓ માતાજીના રૂપમાં જોવા મળી હતી. નવચંડી યજ્ઞમાં ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ પણ ખાસ ઉપસ્થિત રહ્યા અને માતાજીના કાર્યમાં 31,000નું દાન અર્પણ કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમ દરમિયાન ભગતસિંહ ગ્રુપ દ્વારા ઠંડા સોડા પીણા વિનામૂલ્યે લોકોને પીવડાવી સેવા આપવામાં આવી હતી. આ નવચંડી યજ્ઞમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.